નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. ચોટીલાના આણંદપુર રોડ ઉપર તસ્કરો ત્રાટક્યા, આઠ દુકાનોના તાળા તોડ્યા, તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. ચોટીલામાં અવારનવાર તસ્કરો તરખાટ મચાવે છે, ત્યારે ચોટીલાના આણંદપુર રોડ ઉપર એક સાથે આઠ દુકાનોને નિશાન બનાવીને ચોવીસ કલાક ધમધમતા આણંદપુર તરફ જતા રોડ ઉપર રાત્રે એક સાથે આઠ દુકાનોના તાળા તોડીને રોકડ સહિત મુદ્દામાલની ઉઠાંતરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. તસ્કરો તાળા તોડી દુકાનની અંદર પ્રવેશ કરતા હોય તેવા સીસીટીવી વીડિયો પણ સામે આવ્યા છે. તસ્કરોના ત્રાસથી વેપારીઓમાં દહેશત ઊભી થવા પામી છે. શહેરમાં અનેક વખત ચોરીના બનાવને લઈને ભેદ ન ઉકેલતા પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. હાલ તો પોલીસે સીસીટીવીને આધારે તપાસ શરૂ કરી છે અને પોલીસ પેટ્રોલિંગ અને કાયદો વ્યવસ્થા ખોરવાઈ જતી હોય તેવું ચોક્કસથી કહી શકાય. દિન પ્રતિદિન ચોરીના બનાવ વધતા જ જવાથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જોઈએ હવે આ તસ્કર ટોળકીને પોલીસ ક્યારે પકડશે એ તો હવે જોવાનું જ રહ્યું. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.